બાકી આ બંકાન કોઈ ગાડીઓ બાડીઓની જરૂર નહીં લ્યા, નહીં લ્યા. આ Banko રાતે એકલો જ ફરે છે, ફરે છે. બાકી મનમાં વેમ હોય તો કાઢી નાખવાનો, કાઢી નાખવાનો. બાકી મોગલ રીધમ વાળા કહેવાય છે, કહેવાય છે કે મારો ભાઈબંધ કિશન, કિશન કાલે વાઘ હતો, વાઘ હતો અને સદાયની માટે વાઘ રહેવાનો જ છે, રહેવાનો જ છે. હે તું મારા ઝોપડા ઘરે ઓટો મારજે બાપ.
પણ નરેશભાઈ કહેવાય છે, કહેવાય છે, આપણને આપણને પાડવા માટે કોશિશ નહીં પણ કાવતરા કરવા પડે. કોશિશ નહીં પણ કાવતરા કરવા પડે, એટલે સમજી જવાનું આપણા નોમના સિક્કા માર્કેટમાં વાગી ગયા છે, વાગી ગયા છે, વાગી ગયા છે. કાવતરો, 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 કાવતરા કરવા વાળાને કહી દેવાનું, તારથી થાય એટલો કાવતરો કરી લેજે, કરી લેજે, કરી લેજે. લેબુ વાળવા વાળાને કહી દેવાનું, કહી દેવાનું, ભવાની ડીજે, ભવાની ડીજે, ભવાની ડીજે. તારા વારેલા લેબુનો લેબુનો ચપટી મેઠું નાખીને રસ ના પીવું તો ના પીવું તો જગાયો મારા સોપડાને ધૂણું નકોમું પડે. વગાડ મારો મહારાજ આવ્યો.
અને કહેવાય છે દબાવડો કે કિશનભાઈ જેને જેને આપણને વિતાઈ છે, મારો ઝોપડો એવું કે છે જયદીપભાઈ, જયદીપભાઈ, કે જેને જેને તમને વિતાઈ છે, વિતાઈ છે, એમને કે ગોમના ઝોપે જેમ કૂતરું બલાડું રગડી રગડી એમ ના રગડી નાખું તો મને ઝોપડાને કોણ ઓળખલે? કોણ ઓળખલે? હજુ તો સમય જવા દો ને, જવા દો ને. શિવશક્તિ સાઉન્ડ શું કે ઘણાનો ડાચો ખુલ્લો ને ખુલ્લો ના રહી જાય તો કે ઝોપડો નહીં કહેવાનો ભાઈ, કહેવાનો ભાઈ. એક આજ ઘડી બે ઘડી.